નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું બધાનું સ્વાગત છે. તો ખેલ સહાયકની 11 મહિનાની જે કરાર આધારિત જે ભરતી થવાની હતી તેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ફોર્મ ભરવા ઓનલાઈન ફોર્મ ભરવાનું તારીખ 3/4/2025થી ફોર્મ ભરાવાના શરૂ છે અને ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 8/4 છે. અને ખેલ સહાયકની ભરતી છે તેની વેબસાઇટ છે khelsahayak.ssgujarat.org website ઉપરથી તમે ફોર્મ ભરી શકશો અને તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે અને કઈ રીતની ફી છે તે બધી જ માહિતી છે તેના ઉપરથી તમને મળી જશે. તો ઝડપથી જાઓ અને જે કોઈ મિત્રો પોતાની લાયકાત છે તેને અનુરૂપ ખેલ સહાયકની વેબસાઇટ ઉપરથી જઈ અને તમારી ફોર્મ ભરી શકો છો. તો નમસ્તે, ધન્યવાદ.